સતત વિવાદોમાં રહેવા માટે ટેવાયેલી Kirti Patel ફરી એકવાર મોટા વિવાદમાં સપડાઈ ગઈ છે. ભવનાથના મેળામાં મૂંગી કુંડમાં નાહવા જઈને તેને ખૂબ જ મોટું કારસ્તાન કર્યું હતું. તેના કારણે સાધુ સંતોઓ હવે મેદાનમાં આવી ગયા છે. તેની સામે એક નહીં પરંતુ બે ફરિયાદ નોંધાઈ છે. સૌથી પહેલા તો પોલીસ અધિકારી સાથે ગેરવર્તણૂક કરી હતી. આ ઉપરાંત મૂંગી કુંડમાં નાહીને તેને સાધુઓ અને ધાર્મિક લાગણી દુભાવી હતી તેવો આક્ષેપ મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ દ્વારા ભવનાથ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે Kirti Patelને મૂંગી કુંડમાં કોણ લઈ ગયા હતા તે બે સાધુઓના નામ પણ ખુદ બજરંગદાસ બાપુ બોલ્યા છે. તો સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
ખોડિયાર ઉદાસી આશ્રમ, હું મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન બાપુ તપસ્વી સાધક મહાત્મા છું. ઘણા વર્ષોથી તપસ્યા કરું, મારી ઉંમરે મોટી થઈ ગઈ છે. કે જે જુનાગઢમાં તારીખ 15ના રોજ ભગવા વસ્ત્ર પહેરીને Kirti Patel શાહી સ્નાનમાં ઘૂસી ગઈ નાગાબાવાને વચ્ચે. એને એ એમ કહે છે કીર્તિ કે હું બધાને જોઈ લઈશ. વિડીયોમાં મેં સાંભળ્યું, મેં હરુભરું એને ઓળખતો પણ નથી. એટલે આ વિડીયો મેં જોયા બધાય. હવે આ Kirti Patelને ઉતારો કોની આપ્યો, પણ રોકી કોની? આ મારો પ્રશ્ન છે સરકારશ્રીને. અને જુનાગઢ જિલ્લા કલેક્ટર એસપીને મેં રજૂઆત કરેલી છે આ બાબતમાં કે હું ફરિયાદી બનું છું. જુનાગઢના સાધુ આગળ ન આવે તો કંઈ નહીં, ક્યાંય પણ ગુજરાત પણ હું આગળ આવીશ તો પછી મહાત્મા હું કીર્તિને છોડીશ નહીં. એટલે કીર્તિના નામનો મેં ગુનો લખાવ્યો છે. અને એ મારે એસપી આઈને કલેક્ટર આઈને બધે વાત થઈ ગઈ છે, એની તપાસ ચાલુ છે. હવે આજકાલ ગાડી પકડવા જાય જ્યાં છે ત્યાં. અત્યારે એ હજી ભવનાથમાં મળી નથી. હવે મારી પાસે એવા રિપોર્ટ છે, પણ કદાચ આને અમદાવાદ કે સુરત જાય ત્યાંથી પકડી આવશે, એને એની રિમાન્ડની માંગણી થાય, એને મારકૂટ થાય. મને ઓફિસર ઉપર ખાસ વિશ્વાસ છે કે ઓફિસરોને મેં આશીર્વાદ આપ્યા છે. ઓફિસરો બને ત્યાં સુધી આ સનાતન ધર્મનું ખરાબ નહીં કરે, અને પૂરો વિશ્વાસ હિન્દુ છે. અને ઘણાને હું ઓફિસરોને આશીર્વાદ આપ્યા છે, પ્રમોશન લઈને ગયા છે અહીંથી મારી પાસેથી. હિન્દુ સમાજને મેં બને ત્યાં સુધી સનાતન ધર્મનો ઘા કરે ત્યાં હું સહન કરતો નથી.
બાપુ, આ ઘટનામાં તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કીર્તિ પકડને વહેલી તકે પકડે, એને પકડીને એની રિમાન્ડ દે, એને મારકૂટ કરે એટલે જેવું હોય છે એવું Kirti Patel ઓળખી નાખીને માની જાય કે ક્યાં મહાત્મા મને ઉતારો આપ્યો હતો અને ક્યાં મહાત્મા મને ભગવા કપડાં પહેરાવ્યા હતા. હું ક્યાં મહાત્મા મને ભગવા કપડાં પહેરાવ્યા હતા, એટલે Kirti Patel માની જાય, મારી ગેરંટી.
જ્યાં સુધી તમે સરકાર જાગૃત નહીં થાવ, ગુજરાત સરકારમાં જો આવા ઢોંગ હાલી રહ્યા છે અને તમે જો આવાઓને એજન્ટ તરીકે બાવાઓને હાંકી મૂક્યા છે, એ હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. જે બે નંબરના ધંધા હાલે છે, કોઈ છોકરીઓને મૂકતા નથી, બહારથી બોલાવે છે, વીઆઈપી ગાડીઓ જાય છે, હું ધંધા હાલે છે, ગરીબ સાધુ જાય તેનો ટુકડો નથી, 70-70 કરોડના બંગલા બનાવ્યા છે. હું હાલી રહ્યો, આ બધું મારી પાસે રિપોર્ટ ખિસ્સામાં છે.
બાપુ, શું માનો છો, Kirti Patel કઈ રીતે પહોંચી શકી હોય?
કીર્તિ પટેલનું મારું માનવું એ છે કે હરિહર ભારતી આશ્રમમાં, હરિહર ભારતી છે ત્યાં આશ્રમમાં રોકાણી, મારું માનવું એમ છે. હું એમ કહેતો રોકાણી તેમ, પણ મારું માનવું એમ છે કે હરિયાણાની એ એમ કહેતી કે હરિયાણા ભારતી મારા ગુરુ મહારાજ છે. તો મારું માનવું છે કીર્તિ ભારતી એટલે Kirti Patel ત્યાં રોકાણી હોય તો મને શંકા છે કે એ મહાત્માઓ ઇન્દ્ર ભારતી અને હરિયાણા ભારતી બે મળીને ભગવા કપડાં આપ્યા હોય અને શાહી સ્નાનમાં ભેગી લીધી હોય. એ કે એનું કારણ છે કે જ્યારે ઋષિ ભારતીનો ગુરુ ચેલાનો ડખો ઉપડ્યો સરખેજનો, ત્યારે કીર્તિ પટેલે સાથ આપ્યો હતો હરિયાણા ભારતીને, ખુલે આવી ગઈ એને કબાટે ખોલ્યા હતા. હા, એ મને ખબર છે બધી. એટલે આ ફરિયાદમાં મારો અનુભવ છે કે જુનાગઢના સાધુ, ગુજરાતના સાધુ કોઈ આગળ આવ્યા નથી, હું આગળ આવ્યો છું. હું તપસ્વી મહાત્મા સરકારશ્રીને પણ મારી આ રજૂઆત છે કે આની ધરપકડ કરીને આની રિમાન્ડ થવી જોઈએ.
કોણ નિવેદન લઈ ગયું છે તમારું પોલીસ?
મારું નિવેદન લઈ ગયા ત્યાં ઓરજાલા સાહેબે મેં આપ્યું છે, ત્યાં ભવનાથના પટેલ સાહેબને આપ્યું છે. એમાં કોઈ બાપુમાં ફેરફાર નહીં પડે. અને મેં આજે જ સાહેબને ફોન કર્યો, જે નકલ તે એ મને એક મોકલજો, એને એમાં કલમોનો ઉમેરો કરવામાં આવશે. મને પોલીસ ખાતા પર પૂરો વિશ્વાસ છે, હું એમાં કોઈ ફેરફાર નહીં થાય. અને ફેરફાર થાય તો હું દિલ્હી ફોન કરી લઈશ. જુનાગઢ મેં કરી છે એસપી સાહેબને ખુદને, ઓરજાલા સાહેબને, અને એને મારું નિવેદન લીધેલું છે ઓરજાલા સાહેબે. અને ઓરજાલા સાહેબે મને ખાતરી આપી, મેં ફોન કર્યો છે કે સાહેબ ઓરજાલા કે મારી ખાતરી બાપુ કીર્તિને હું ગમે એમ કરીને પૂરી દઈશ. આજ મારી એક માંગ છે, બીજી કોઈ માંગ આમાં નથી. આમાં કોઈ સાધુ પર હું કેસ કરવા માંગતો નથી. કીર્તિ પકડાય ને મારે ડિમાન્ડ થાય એટલે સાધુના નામ ખુલશે, આમાં કોઈ પણ. અને હિન્દુ ધર્મને હું એવી જાગૃત કરું બેનું દીકરીઓને, આ નવ યુવાનો જેટલા હિન્દુના દીકરા આગળ આવો, આજ બેનું દીકરીઓના ત્યાં બળાત્કાર થાય છે ને પાછું ભીનું હકેલાઈ જાય છે. હે, આમાં વિદ્યાવાળા આગળ આવો, હું તમે જ્યાં વિદ્યાવાળા કોઈ તમને સહકાર આપે. અમારી દીકરીઓના જે બળાત્કાર એ બંધ કરાવો. આજ અમે જોયું, અનુભવ કર્યો કે ભાજપ વાળા ગાડી નાખીને લઈ જાય છે. હમણાં જ યુમાં પકડાના, હું કરી લીધી, ભીનું હકેલાઈ ગયું. હે, એટલે હું ખુલ્લો આક્ષેપ કરું છું, હું સરકારથી નથી બીતો.
ઓકે ઓકે.
ભવનાથના મેળામાં મૂંગી કુંડમાં નાહીને કીર્તિએ જે પ્રદર્શન કર્યું હતું તેના વીડિયો પણ વાયરલ થયા હતા અને તેમાં તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે તે ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ ગમે તે રીતે વર્તન કરી રહી છે, તેમને દાટતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જેના કારણે મોડા મોડા પણ પોલીસે એક્શન લીધો છે અને પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીએ તેની સામે ફરિયાદ નોંધાવી છે અને બે ફરિયાદ તેના સામે નોંધાઈ છે. તો જુઓ શું કહી રહ્યા છે પોલીસ અધિકારી.
જુનાગઢમાં તાજેતરમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મેળાનું આયોજન થાય છે ભવનાથ ખાતે, જેમાં ભારતભરના તમામ સાધુ સંતો પધારે છે અને આ મહાશિવરાત્રિના મેળામાં જે રવેડી હોય છે તે પૂર્ણ થયા બાદ ભવનાથ મંદિર ખાતે આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ ભવનાથ મંદિર ખાતે જે મૃગીકુંડ આવેલું છે તેમાં સાધુ સાધ્વીઓ સ્નાન કરતા હોય છે. આ સમય દરમિયાન સાધુનો વેશ ધારણ કરીને Kirti Patel નામની જે વ્યક્તિ છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રખ્યાત છે, તે વ્યક્તિ ત્યાં પ્રવેશે છે અને ત્યાં ફરજ પરના હાજર અધિકારી જે હોય છે કે જે મોડ કરીને પીઆઈ, તેમની સાથે બીભત્સ વર્તન કરે છે. એટલે સમગ્ર બનાવ એ રીતે બને છે કે જે Kirti Patel જે મહિલા છે તે સાધુના વેશમાં ત્યાં પ્રવેશે અને મૃગીકુંડમાં સ્નાન કરે છે, જેના કારણે પીઆઈ કે જે મોડ નામના અધિકારી અન્ય કોઈ બનાવ ના બને અને આ વિવાદ છે વધુ વણસે નહીં તે માટે તેઓને રોકે છે અને તેઓને સાઈડમાં લઈ જતા હોય છે. આ સમય દરમિયાન Kirti Patel જે છે તે મહિલા સાથે, મહિલા અધિકારી સાથે ખરાબ વર્તન કરે છે, અશોભનીય વર્તન કરે છે અને તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, જેના કારણોસર ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ જ સમય દરમિયાન અન્ય પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની વિગત એવી છે કે મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુ કે જેઓએ સોશિયલ મીડિયામાં આ જે Kirti Patel અને અન્ય વ્યક્તિઓ જે મૃગીકુંડમાં સ્નાન કરતા હોય છે તે બાબતનો વિડીયો જોતા તેઓની ધાર્મિક લાગણી અને આસ્થાને ઠેસ પહોંચેલ હોય, જેથી તેઓએ ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ છે અને બીએનએસની કલમ 298, 299 અને 196 એ અને બી અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં જે કોઈ પણ વ્યક્તિએ આ મૃગીકુંડમાં સ્નાન કરેલ હશે તેઓ તમામ વિરુદ્ધ તેઓ ફરિયાદ આપેલ છે અને કીર્તિ પટેલને તેઓ જોયે ઓળખતા હોય તેમના વિરુદ્ધ નામસરની ફરિયાદ આપેલ છે.
ભવનાથના મેળામાં હવે સાધુ સંતો આમને સામને આવી ગયા છે. એનું મુખ્ય કારણ એ છે Kirti Patel. કીર્તિ પટેલના કારણે જ ફરી એકવાર સાધુ સંતોમાં વિવાદનો વંટોળ ફેલાયો છે. જે બજરંગદાસ બાપુએ જે ફરિયાદ કરી છે તેમાં એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે બે બાપુઓ દ્વારા તેને મૂંગી કુંડ સુધી લઈ જવામાં આવી હતી અને તેમણે માંગણી કરી છે કે કીર્તિ પટેલની ધરપકડ થવી જોઈએ, તેનો રિમાન્ડ લેવા જોઈએ અને તેને મૂંગી કુંડ સુધી લઈ ગયું હતું કોણ તેની યોગ્ય તપાસ થવી જોઈએ. તો તમારું શું માનવું છે તે અમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો.